આજે કાજલબેન ઠાકોરના ઘરે સર્જાયા ભાવુક દ્રશ્યો. ઠાકોર ફેમિલીના ભાઈઓ રણજીતભાઈ, રાકેશભાઈ અને પૂરી ફેમિલી પહોંચી સ્વ કરણજી ઠાકોર સરગાસણના ઘરે. કાજલબેનના પતિ કરણજીનું અવસાન થયાના આજે 2 મહિના પૂરા થઈ ગયા. કાજલબેન ઠાકોરના ઘરે સ્વ કરણજી ઠાકોરની આત્માને શાંતિ મળે એ માટે રીતિ રિવાજ મુજબ ધાર્મિક વિધિ કરવામાં આવી. આ વિધિ દરમિયાન સૌએ કરણજી ઠાકોરને પ્રેમભરી યાદોથી યાદ કર્યા અને પ્રભુને પ્રાર્થના કરી, અમારા કરણજીની પવિત્ર આત્માને શાંતિ આપજે. સમય કેવો ઝડપથી પસાર થાય છે, પણ યાદો ક્યારેય જૂની થતી નથી. કરણજી ઠાકોરને આ દુનિયા છોડ્યાના આજે 2 મહિના પૂરા થઈ ગયા. આ 2 મહિનામાં ઠાકોર પરિવાર, કાજલબેન અને તેમના બધા જ સગાવાલા હજી એ ખાલીપો અનુભવે છે. જ્યાં કરણજીની હાજરી હતી તે જગ્યા દરેક ક્ષણમાં એમની યાદ અપાવી જાય છે. આ વિધિ દરમિયાન સૌએ કરણજીને યાદ કરીને આંખોમાં આંસુ રોકી ન શક્યા. સ્નેહીજનો, મિત્રો અને ગામના લોકો એકઠા થયા અને એક સાથે ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, અમારા કરણજી ઠાકોરની આત્માને શાંતિ આપજે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપજે. કરણજી, તું ભલે હવે શારીરિક રીતે અમારી સાથે નથી, પણ તારું સ્મિત અને તારી યાદો, આ બધું અમારા દિલમાં હંમેશા જીવંત રહેશે. કરણજી ઠાકોરની આત્માની શાંતિ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂર લખી નાખજો.